નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા કેટલાક સમયથી ભિક્ષુકોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જઈ રહી છે અને તેમાં પણ ખાસ કરીને અંબાજી મંદિરના ગેટ નંબર 7 સામે ટોળા જોવા મળતા હોય છે અને તેમાં પણ મહિલાઓની સંખ્યા વધુ જોવા મળતી હોય છે અને તેઓ યાત્રિકોનો પીછો કરી તેમનો પીછો છોડતા નથી. જ્યાં સુધી એ ભીખ ના આપે ત્યાં સુધી તેમની પાછા પાછા જઈ તેમને હેરાન પરેશાન કરી નાખતા હોય છે. ત્યારે એક અજીબોગરીબ ઘટના પણ સામે આવી છે. અંબાજી મંદિરના દર્શન પથ બાજુ એક ભિક્ષુક મદારીના વેશમાં ભીખ માંગવાની પ્રવૃત્તિ કરે છે. જે ભીખ માંગવાનું કામ કરતો હોય છે તે કથિત એક યુવતીની છેડતી કરવાની ઘટનાનો વિડીયો વાયરલ થયો છે ને આ છેડતીની ઘટના બનતા લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો અને યુવતી પાસે માફી મંગાવી તેને જવા દીધો હતો. જોકે આ ભિક્ષુકે યુવતીના ખભા પર હાથ નાખ્યો હોવાની ચેષ્ટા કરી હોવાની ઘટનાનો વિડીયો વાયરલ થઈને સામે આવી રહ્યો છે અને તેનો વિડીયો વાયરલ થયો હતો. એટલું જ નહીં, અંબાજી મંદિરના ગેટ નંબર 7 સામે જે ટોળાઓ બની અને ભિક્ષાવૃત્તિ કરતી મહિલાઓ છે તે યાત્રિકોનો પીછો કરી અને ભીખ ના આપે ત્યાં સુધી પીછો મૂકતા નથી અને હેરાન પરેશાન કરીને તેઓ કંઈક આપતા હોય છે, જેથી કરીને અંબાજી મંદિરે આવતા યાત્રિકો અંબાજીની ખોટી છાપ લઈને જાય છે. આવા તત્વોને મંદિરની આસપાસથી દૂર કરવા જોઈએ કે જેથી મંદિરની બહાર આવતા યાત્રિકો હેરાન પરેશાન ન થાય.